સરકારી શાળાના વિદ્યાર્થીઓ માટે શિષ્યવૃત્તિ મેળવવી લોઢાના ચણા ચાવવા સમાન છે. અઘરી પ્રોસેસથી કંટાળ્યા વાલીઓ. સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા ધોરણ એકથી પાંચના વિદ્યાર્થીઓ એક હજાર છસો પચાસ રૂપિયા અને ધોરણ છ થી આઠના વિદ્યાર્થીઓ માટે એક હજાર નવસો પચાસ રૂપિયા શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. ડિજિટલ ગુજરાત પોર્ટલ જીકાસ ઉપર દરખાસ્ત કરવાની હોય છે, પરંતુ આ શિષ્યવૃત્તિ મેળવવી એ લોઢાના ચણા ચાવવા જેવું અઘરું કામ થઈ ગયું. શિષ્યવૃત્તિ મેળવવાની દરખાસ્ત કરવા માટે સૌથી પહેલાં વિદ્યાર્થીનું બેંક ખાતું હોવું જરૂરી છે. બેંક ખાતું ખોલવા માટે આધાર કાર્ડ હોવું ફરજિયાત છે. વિદ્યાર્થી અને વાલી આધાર કાર્ડ કઢાવવા માટે ધક્કા ખાધા પછી પણ લાઇનમાં ઊભા રહ્યા બાદ મહા મુસીબતે આધાર કાર્ડ નીકળે છે. ખાતું ખોલવા માટે બેંકોના ધક્કા થાય છે. વિદ્યાર્થીનું ખાતું બેંક દ્વારા ખોલી આપવામાં આવતું નથી. ઘણા બધા પ્રયત્નો પછી પાંચ હજાર જેટલી રકમ બેંકમાં ડિપોઝિટ રાખે ત્યારે આ ખાતું ખોલી આપવામાં આવે છે.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું. મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનો ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.